વલસાડ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને લોકોના લોકનેતા anant patel આજે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને વલસાડ લોકસભા મત વિસ્તારના kaprada વિસ્તારમાં માંડવા, kaprada, સુથારપાડા જેવા વિસ્તારની શુભેચ્છા મુલાકાત કરી હતી. ત્યારે ડિસિઝન ન્યૂઝના રિપોર્ટર બિપિન રાઉત ગ્રાઉન્ડ રિપોર્ટ લેવા પહોંચ્યા હતા. આવો જોઈએ રિપોર્ટિંગ વેળાએ કેમેરામાં કેદ થયેલા દ્રશ્યોને.
तमाम जनतेला विनंती आहे, तमाम आम जनतेला विनंती आहे की वलसाड डांग चा उमेदवार
अनंत भाई तुम आगे बढ़ो, हमारा सांसद कैसा हो, हमारा सांसद कैसा हो। ડ્રાઈવરો સાથે અન્યાય થયો ત્યારે કોણ આવીને ઊભું રહ્યું હતું? આંગણવાડી બહેનો સાથે અન્યાય થયો ત્યારે કોણ આવીને ઊભું રહ્યું હતું? અનંતભાઈ આપણા માટે રાત દિવસ લડ્યા છે. આજે આપણે ઋણ ચૂકવવાનો વારો આવ્યો છે. શું તમે ઋણ ચૂકવશો? ચૂકવશો? આપણે આપણા ધારાસભ્ય શ્રી અનંતભાઈને જંગી બહુમતીથી જીતાડવાના છે અને ક્યાં પહોંચાડવાના છે? દિલ્હીમાં. આપણા અહીંના બહુ ચૂંટાયેલા નેતાઓ છે, પણ કોઈ બોલતું છે? કોઈ નથી બોલતું. ઘરે ઘરે નળ પહોંચ્યા છે, પણ પાણી પહોંચ્યું છે? નથી પહોંચ્યું. આ બધા મુદ્દાઓનો જો કોઈ ન્યાય સામે જો કોઈ લડી શકે તો કોણ? આપણા અનંતભાઈ. તો સૌને વિનંતી કરું છું કે આપણે જંગી બહુમતીથી આપણા મોટા ભાઈને જીતાડવાના છે.
છવ્વીસ વલસાડ ડાંગ લોકસભાના લોકલાડીલા અને આદિવાસી નેતા તરીકે ઓળખનાર એવા anantભાઈ પટેલ સાથે અહીં ઉપસ્થિત તમામ રાજકીય ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર, ચાર હજાર થી લોકો શુભેચ્છકો મળ્યા છે. સાથે અત્યારે ઘણા બધા હજુ પણ સેન્ટર ઉપર શુભેચ્છા આપણા લોક લાડીલા સાંસદને રાહ જોઈ રહ્યા છે, એવા લગભગ સાત હજાર થી વધુ શુભેચ્છકો રાહ જોઈ રહ્યા છે. હોય કે સમાજને જે તે કચેરી દ્વારા જે અન્યાય થતો જણાય ત્યારે એક જ આવે છે અનંતભાઈ. તો એવા આપણને જ્યારે સાંસદ મળી રહ્યા છે, ગુજરાતમાં તો અવાજ બનીને એમણે અવાજનો રિઝલ્ટ અને પ્રેક્ટિકલી કામ કર્યું છે. અત્યારે આપણે દિલ્હીમાં મોકલવાના છે લોકસભાની ચૂંટણીની અંદર.
જય આદિવાસી, જય આદિવાસી, લડેંગે.
જ્યારે પણ kapradaનું કોઈ દુઃખમાં હોય, કંઈ kapradaમાં મુશ્કેલી હોય અને કંઈક પણ કારણસર કંઈ કામ હોય, આપણા આદિવાસી સમાજ પર, દલિત સમાજ પર, ઓબીસી સમાજ પર કંઈ મુશ્કેલી આવે ત્યારે અમે આખી ટીમ સાથે ત્યાં પહોંચીને એમને મદદરૂપ થઈએ છીએ. પરંતુ આ ભાજપની સરકાર કદી પણ આપણા બધાને એક કરવામાં માનતી નથી. એને એવું છે કે ભાઈ આદિવાસી સમાજના લોકો બહુલક વિસ્તાર છે તો એને છૂટા પાડો. કઈ રીતે છૂટા પાડો? કે આ કુકણા સમાજમાંથી આવે, વારલી સમાજમાંથી આવે, ગામિત સમાજમાંથી આવે, ધોડિયા સમાજમાંથી આવે, હળપતિ સમાજમાંથી આવે, નાયકા સમાજમાંથી આવે, એમ કરીને આપણા વચ્ચે વાડા બાંધી દે છે અને ભાગલા પાડી દે છે. પણ આપણને જ્યારે સરકાર દ્વારા અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર બધાને સરખું જ મળે છે, મળે છે બધા? અનામતનો લાભ મળતો હોય તો સો માંથી ચૌદ શિક્ષકો અથવા સો માંથી ચૌદ જણને અનામતનો લાભ મળે, પરંતુ એમાં કોઈ જાતિવાદ કરતા નથી, જ્ઞાતિભેદ રાખતા નથી. તો આપણે પણ આપણા સંગઠનમાં જ્ઞાતિભેદ રાખવાનો નથી. આપણે સૌ સાથે અને આપણા સુખ દુઃખમાં કોણ આપણને મદદ કરે તે જુઓ કે જ્યારે kapradaમાં ડેમની પરિસ્થિતિ હતી તો તાપ, તડકા ને વરસાદમાં આખી ટીમ સાથે, કમલેશભાઈની સાથે આખી ટીમ સાથે આપણે રોડ રસ્તા પર નીકળતા હતા અને કોઈ કોઈના માટે કોઈ કશું નહીં કે ભાઈ મને પાણી નહીં પીવડાવ્યું, મને ચા નહીં પીવડાવ્યું, મને નાસ્તો નહીં કરાવ્યો, કોઈ ખાવાનું પણ કમલેશભાઈ આપણી પાસે કોઈ માંગ્યું નથી. તો આવી પરિસ્થિતિમાં આપણે જો એક થઈ જતા હોય ને આટલો મોટો પ્રોજેક્ટ અટકાવી શકતા હોય તો આ વલસાડ લોકસભા જીતવાનું એ કંઈ મોટું કામ નથી. આપણે સૌએ સાથે રહેવાનું જ કામ છે. હા, એક બે દિવસની લોભ લાલચ છોડી દેવાની. એ ભાઈ એવું આશા નહીં રાખો કે મને કંઈ આપી જાય, મને કંઈ મેળવ્યું, સામેવાળા મને આટલું આપ્યું, આ લોકો કંઈ નથી આપ્યું. એટલે હાથ જોડીને વિનંતી છે કે નવા નવા પ્રોજેક્ટો જે કેન્દ્ર સરકારમાંથી પાસ થાય છે એ પ્રોજેક્ટોને જો અટકાવવો હોય તો કેન્દ્રમાં જવું પડે, ભારતના સંસદમાં જવું પડે, લોકસભામાં જવું પડે ને ત્યાં પ્રશ્ન ઉઠાવવા પડે. અને એ પ્રશ્ન ઉઠાવવા માટે તમે મને મોકલો એવી મને આશા છે. અને તમામ આપણા આદિવાસી સમાજ પર મને ખૂબ ભરોસો છે અને મારો હક છે તમારી પાસે કે જેમના માટે હું લડ્યો છું એ મારા માટે લડશે. લડશો ને? લડશો ને? યુવાનોને મારી ખાસ નમ્ર વિનંતી છે કે તમે સોશિયલ મીડિયામાં હોય તો મારા વિડીયો સ્ટેટસ પર મૂકો, મારા વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર મૂકો અને લોકો સુધી પહોંચાડો. સૌનો આભાર. જય આદિવાસી.
Decision Newsના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને Decision Newsની આ સફરમાં અમારા સાથી બનો.